ॐ નમો અરિહંતાણમ, ॐ નમો સિદ્ધાણમ, ॐ નમો આયરિયાણમ, ॐ નમો વજ્ઝાયાણમ, નમો લોએ સવ્વસાહુણમ. એસો પંચ નમોકારો સૌ પાવ પણાસણો મંગલાણં ચ સવ્વેસિં પઢમં હવૈ મંગલમ.
પર્વાધિરાજ પર્યુષણના આજના સાતમા દિવસે આપણે વાત કરીશું જૈન જ્યોતિર્ધરોની, અને એવા જૈન જ્યોતિર્ધરો કે જેમણે આપણે વિસરી ગયા છીએ, એમનો ઇતિહાસ થોડો ભૂલાયો છે અથવા ઝાંખો પડ્યો છે. અને હું એમ માનું છું કે જે પ્રજા પોતાનો ઇતિહાસ ભૂલે છે એનું ભવિષ્ય અંધકારમય બને છે. અને એથી જ એ ઇતિહાસની ગરિમા આપણે જાણવી જોઈએ, કારણ કે એ ગરિમા એમાંથી આપણને આપણો વારસો મળ્યો હોય છે, આપણા મૂલ્યો મળ્યા હોય છે, જીવન પદ્ધતિ મળી હોય છે, જીવન જીવવાની દ્રષ્ટિ મળી હોય છે. અને એટલે જ આજે એ જૈન ઇતિહાસની કેટલીક ઘટનાઓ પર આપણે નજર કરવી છે. અને એ નજર કરીએ ત્યારે ખ્યાલ આવે કે એક તક્ષશિલાનો યુવાન શશીભદ્ર એણે જૈન દર્શનની શિક્ષા મેળવી અને રાજગૃહીના સિંહાસન પર બેઠો. વિચાર કર્યો કે મારે જન કલ્યાણથી શાસન કરવું છે. પરંતુ એ સમયે એના જ્ઞાનના નેત્રો ખુલી ગયા. એને થયું કે રાજગૃહીનું સિંહાસન એ તો મારે માટે સાવ તુચ્છ છે. શા માટે? કારણ કે હું જે શિક્ષણ પામ્યો છું એનો પ્રસાર કરવો જોઈએ. એનું કારણ એ કે આ શિક્ષણ જેમાં ભગવાન મહાવીર સ્વામીએ પ્રબોધેલી અહિંસા, સત્ય, અસ્તેય, અપરિગ્રહની વાત હતી, અનેકાંતનું દર્શન હતું, એને થયું હું પામ્યો તો જગત શા માટે ન પામે? જો હું પામ્યો અને હું અટકી જાઉં તો મારા જેવો બીજો સ્વાર્થી કોણ? અને એટલે જ એ ભારતનો ખૈબર ઘાટ પસાર કરીને ઇતિહાસ એમ કહે છે કે શશીભદ્ર એ સિરિયા, લેબેનોન, ફિલિસ્તીન થઈને છેક ઇથોપિયામાં ગયો હતો અને ત્યાં એ શશીભદ્રનો પ્રભાવ યહૂદી ધર્મ પર પણ પડ્યો હોવો જોઈએ, કારણ કે યહૂદીઓમાં એક સંપ્રદાય છે અને એ સંપ્રદાય માને છે કે અમે અમે વનમાં વસીશું, અમારી સંપત્તિ એ સમાજની સંપત્તિ હશે. એ લોકો અપરિગ્રહના વ્રતમાં ઊંડી આસ્થા રાખે છે. આ સૈતી સંપ્રદાય છે અને આ સૈતી સંપ્રદાયના લોકો એ આપણે ત્યાં જોઈ શકીએ છીએ. ઇતિહાસના હજી પાછળના પૃષ્ઠો જોઈએ તો ગ્રીસમાં પણ તમને જૈન ધર્મનો પ્રભાવ જોવા મળે છે. અને ગ્રીસનો સૌથી મહાન એવો ગણિતશાસ્ત્રી પાયથાગોરસ એમ કહેવાય છે કે પાર્શ્વનાથ ભગવાનના સંપર્કમાં આવ્યો હતો. એ પાયથાગોરસ શાકાહારી હતો અને એથી વધારે પાયથાગોરસ શ્વેત વસ્ત્રી હતો. એ જ રીતે અન્ય ધર્મો પર પણ જૈન ધર્મનો પ્રભાવ છે. ખ્રિસ્તી ધર્મ પર જે જૈન ધર્મનો પ્રભાવ છે એને વિશે તો આપણે ત્યાં આપ સૌ જાણીએ છીએ કે વીરચંદ રાઘવજી ગાંધીએ Unknown Life of Jesus Christ નામના ગ્રંથનું ભાષાંતર કર્યું, જેમાં જીસસ ક્રાઇસ્ટના જીવનના એક થોડા અજાણ્યા સમયમાં એ પોતે અહીંયા હશે એમ માનવામાં આવે છે અને એમના પર આ ધર્મનો પ્રભાવ પડ્યો હતો. આ રીતે જૈન ધર્મનો બહુ પ્રાચીન સમયથી પ્રભાવ જોવા મળે છે. આપણે એ પ્રભાવની હજી ખોજ કરવી બાકી છે. વિચાર કરો, મહારાજા સંપ્રતિનો સમય કે જ્યારે ઇતિહાસ કહે છે આ તો કે જ્યારે ઈરાન અને અરબસ્તાનમાં જૈન ધર્મના કેન્દ્રો હતા. આથી આપણે એ વિચારવું જોઈએ, જ્યારે ઈરાનની વાત કરીએ ત્યારે કોણ યાદ આવશે? ત્યારે આવશે તમને આદ્રક કુમાર. એ આદ્રક કુમારની કથા આપણે સૌ જાણીએ છીએ. મગધના રાજવી શ્રેણિક અને એમના પુત્ર અભય કુમારે આ ઈરાનમાં વસતા આદ્રક કુમારને એક મૂલ્યવાન ભેટ મોકલી હતી.
અનાર્ય દેશનો એ રાજકુમાર એને કઈ મૂલ્યવાન ભેટ મોકલી હતી? તો એ ભેટ હતી આદિનાથ ભગવાનની પ્રતિમા. અને કહે છે કે એ પ્રતિમા જોતા જ આદ્રકુમાર ધર્મમાં લીન બની ગયા, ભારત આવ્યા, મુનિ બન્યા. અને મુનિ બન્યા પછી જે ધર્મે એનામાં પરિવર્તન સાધ્યું હતું એ ધર્મને જાણવા માટે, પામવા માટે, મેળવવા માટે પ્રભુ મહાવીરના દર્શને ચાલ્યા. અને પછી એ એમની પાસે રહી દર્શનનો અભ્યાસ કર્યો. અને એથી વધારે એ સમયે બીજા અનેક મતો પ્રવર્તતા હતા, એ બધા મતોનું એમણે ખંડન કર્યું અને એ આદ્રક મુનિએ પાંચસો શિષ્ય બનાવ્યા. પ્રભુ મહાવીરના એ ઓગણીસમા વર્ષાવાસ સમયે એમને મળ્યા હતા અને આ આદ્રક કુમાર મૂળ ઈરાનના હતા. મારે એ કહેવું છે કે આપણે આપણા પ્રાચીન ઇતિહાસને બહુ ખોઈ બેઠા છીએ. એ અષ્ટાપદની ખોજ આપણે કરી અને આજે એ અષ્ટાપદ વિશે ઘણું સંશોધન પણ ચાલી રહ્યું છે. પણ ઇતિહાસના એવા ઘણા પાસાઓ છે કે જે આજે કોઈ ઇતિહાસકારને પોકારે છે. એ પ્રાચીન મૂર્તિઓ જે જુદા જુદા દેશોમાંથી સાંપડે છે એનો પણ અભ્યાસ કરવાની અતિ આવશ્યકતા છે. એ જ રીતે કેટલા ચરિત્રો આપણે જોઈએ, કોઈ કલ્પના ના આવે. કામદેવ શ્રાવકનું ચરિત્ર જોઈએ. અરે કામદેવ શ્રાવક તો કેવો હતો, જેની દ્રઢ ધર્મનિષ્ઠાનો સ્વયં ભગવાન મહાવીરે એની પ્રશંસા કરી હતી અને કહ્યું હતું કે ભગવાને કહ્યું, પોતાના સાધુઓને કહ્યું કે જુઓ તમે આ કામદેવ શ્રાવક કેવો છે, એણે કેવી દ્રઢતાથી ધર્મ પાલન કર્યું છે. કામદેવ શ્રાવક એ સમયે પૃષ્ઠ ચંપાથી વિહાર કરીને ચંપાના પૂર્ણભદ્ર ચૈત્યમાં પધારેલા ભગવાન મહાવીરના દર્શને ગયા અને ત્યારે ભગવાને સાધુ અને સાધ્વી સમુદાયની ઉપસ્થિતિમાં કામદેવ શ્રાવકની ધર્મ દ્રઢતાને વખાણીને કહ્યું. શું કહ્યું? એમના શબ્દો, એક શ્રાવક પોતાની ધર્મશ્રદ્ધાને કાજે આટલા બધા ઉપસર્ગો સહન કરે છે, ત્યારે તમારે તો વધારે સહન કરવા જોઈએ, કારણ કે તમે તો ઉપસર્ગરૂપી સૈન્યને જીતવા માટે રજોહરણ રૂપ વીર વલય ધારણ કરીને વિચરો છો. અને એમ સ્વયં તીર્થંકરે આ શ્રાવકની પ્રશંસા કરી. એ વિચાર કરો. જૈન ઇતિહાસમાં અનેક તેજસ્વી નારી મળે છે. એવું એક તેજસ્વી નારી છે શ્રાવિકા જયંતી, કૌશાંબીના સહસ્રાનિક રાજાની પુત્રી, શતાનિક રાજાની બહેન અને ભગવાન મહાવીરના પરમ ભક્ત રાજા ઉદયનની એ ફોઈ હતી. જૈન ધર્મ પ્રત્યે એને અગાધ શ્રદ્ધા હતી. ભગવાન મહાવીરના સિદ્ધાંતો જાણતી હતી અને જીવ અજીવ વિશેના તત્વજ્ઞાનને ભારે ઊંડાણથી એ સમજતી હતી.
જૈન ધર્મમાં આપ જુઓ, છેક આદિ તીર્થંકર ઋષભદેવ ભગવાનના સમયથી એક નારી ગૌરવ સતત જોવા મળે છે અને જ્ઞાન અને ક્રિયાના સમન્વયથી આ જયંતી શ્રાવિકા જયણાપૂર્વક ધર્મ આરાધના કરતી હતી. સાધુ સાધ્વીઓની અપાર શ્રદ્ધા સાથે વૈયાવચ્ચ કરતી હતી. તત્વજ્ઞાનમાં એને ઊંડી રુચિ, પ્રભાવશાળી વક્તૃત્વ અને ધર્મલીન વ્યક્તિત્વ ધરાવતી શ્રાવિકા જયંતી ભગવાન મહાવીરના સમયની એક ઉત્તમ શ્રમણોપાસિકા હતી. ભગવાન મહાવીર કેવળ જ્ઞાન પ્રાપ્ત કર્યા પછી ત્રીજા વર્ષે કૌશાંબીના ચંદ્રાવતરણ ચૈત્યમાં પધાર્યા છે. એની જાણ થતાં આખું નગર એમનો ઉપદેશ સાંભળવા આવ્યું. ભગવાને આ લોક અને પરલોક માટે કલ્યાણકારી ઉપદેશ આપ્યો. જયંતી શ્રાવિકા પણ એ પ્રભુના ઉપદેશને શ્રવણ કરવા માટે, પ્રભુની દેશનાને શ્રવણ કરવા માટે આવી હતી અને પછી એને પોતાની જિજ્ઞાસાથી વિવિધ પ્રશ્નો પ્રભુને પૂછ્યા. પ્રભુએ પોતાની સરળ સુગમ શૈલીમાં જયંતીના પ્રશ્નોનો જવાબ આપ્યો. અરહત ધર્મનું તત્વ અને એના દાર્શનિક પાસાઓ એમણે જયંતીને સમજાવ્યા અને જયંતીના આ પ્રશ્નો આપણને એ દર્શાવે છે કે જ્ઞાન પ્રાપ્તિ માટે દેશકાળ કે સ્થિતિ અવરોધરૂપ બની શકતી નથી. વળી ભગવાન મહાવીરના સમયમાં પણ નારી સમાજ ધર્મતત્વ પ્રત્યે કેટલો જાગ્રત હતો અને વિશિષ્ટ જ્ઞાન ધરાવનારા ધર્મગુરુઓ પાસે નિસંકોચ રીતે પોતાની શંકાઓનું સમાધાન કરતો હતો, તે જયંતીના પ્રશ્નોમાં પ્રગટ થાય છે. અને કેવો પ્રશ્ન પૂછે છે જયંતી, તમે જુઓ. જયંતી પૂછે છે, ભગવાન, જીવ જલ્દીથી ભારે કર્મી કેવી રીતે થાય છે? અને ભગવાન કહે છે, ભારે કર્મી થવાના કારણો કહે છે, હિંસા, જૂઠ, ચોરી, અનાચાર, સંગ્રહવૃત્તિ વગેરે અઢાર પાપ સ્થાનકોના સેવનથી જીવ ભારે થાય છે અને જીવનું ભ્રમણ વધે છે. વળી જયંતી સવાલ પૂછે છે. આ જગતમાં કદાચ કોઈ એક વિલક્ષણ ઉદાહરણ હશે, કોઈ એક સામાન્ય શ્રાવિકા પ્રશ્ન પૂછે. જયંતી પૂછે છે, ભગવાન, જીવોનું દક્ષ હોવું સારું કે આળસુ હોવું સારું? જીવ કેવો હોવો જોઈએ, આળસુ હોય કે કાર્યશીલ હોય? ભગવાને કહ્યું, કેટલાક જીવોનું ઉદ્યમી થવું તે સારું છે અને કેટલાક જીવોનું આળસુ હોવું તે સારું છે. ભગવાનનો ઉત્તર સાંભળી જયંતી વળી વિચારમાં પડી. જયંતીએ કહ્યું, ક્ષમા શ્રવણ, એ કેવી રીતે, કઈ રીતે બને? આ તો આપે કહ્યું કે કેટલાક સારા ને કેટલાક આવે એટલે. અને ત્યારે ભગવાને જે એની વાત કરી, તમે સાંભળો. જે જીવ અધાર્મિક છે અને અધર્મ અનુસાર વિચરણ કરે છે, જે પાપાચારી છે, દુરાચારી છે, જે જીવ અધાર્મિક છે અને અધર્મ અનુસાર વિચરણ કરે છે એનું આળસુ હોવું સારું છે, અને જે જીવ ધર્માચરણ કરે છે એનું ઉદ્યમી હોવું સારું છે. કેમ કે ધર્મપરાયણ જીવ સાવધાન હોય છે અને તે સાવધાન હોવાથી ધર્મપરાયણ જીવ એ જાગ્રત હોય છે, અને એટલે જ તે આચાર્ય, ઉપાધ્યાય, તપસ્વી સંઘ અને સાધર્મિકોની વૈયાવૃત્ય કરે છે. જયંતિ કહે છે કે જીવ સૂતેલો સારો કે જાગેલો સારો? અને ત્યારે ભગવાન એ જ વાત કરે છે કે જે ધર્માચરણ કરે છે એ જાગતો સારો અને જે અધર્માચરણમાં રત છે એ ઊંઘતો સારો. આમ જયંતિના પ્રશ્નોનું પ્રભુ ઉત્તર આપે છે. જૈન ધર્મની અહિંસા એ કાયરની અહિંસા નથી, વીરની અહિંસા છે. અને એ સાધુતા અને વીરતાનો અનોખો સંગમ એ કાલકાચાર્યમાં જોવા મળે છે. આ સિંહની અહિંસા છે, ભયથી ભાગી જતા બીકણ અને ડરપોક સસલાની અહિંસા નથી. અને એટલે જ જીન શાસનના ઇતિહાસમાં શાસ્ત્રોના પારગામી અને ક્રાંતિકારી આચાર્ય કાલકસુરી દ્વિતીયના જીવનમાં આપણે આ જોઈ શકીએ છીએ કે એક વીરતાથી એ કેવા કેવા મહાન કાર્યો કરે છે અને ન્યાય, સચ્ચાઈ અને કર્તવ્યની વેદી પર બલિદાન આપવાનું એમને માટે સરળ હતું, પરંતુ મૂંગે મોંએ અન્યાય સહીને કર્તવ્યની ઉપેક્ષા કરવી એમને માટે અશક્ય હતું. આજે આપણે સૌ જાણીએ છીએ કે જૈન ધર્મ પર, જૈન અનુયાયીઓ પર, જૈન સાધુ સાધ્વીઓ પર બાહ્ય આક્રમણો થઈ રહ્યા છે, અન્ય રીતે પણ આક્રમણો થઈ રહ્યા છે અને વિખૂટા હોવાને કારણે એ આક્રમણોનો સંયુક્ત બનીને સામનો નથી કરતા. હું માનું છું કે એ સમયે આ આર્ય કાલકનું જો ઉદાહરણ આપણે યાદ રાખીએ કે જેમણે એ અન્યાય સહન કરવા કરતાં એમણે પોતે શું કર્યું. આચાર્ય સુરી કાલકસુરીનો જન્મ ધારાવાસ નગરના રાજા વીરસિંહને ત્યાં થયો હતો. એમની માતાનું નામ સુરસુંદરી અને બહેનનું નામ સરસ્વતી હતું. બહેન સરસ્વતી નામ પ્રમાણે વિદ્યાના સાગર સમી સાક્ષાત હતી અને સાથોસાથ રૂપ રૂપના અંબાર હતી. અપાર હેત ધરાવતા ભાઈ બહેન એકવાર અશ્વ પર બેસીને નગર બહાર ગયા ત્યારે બંનેએ આચાર્ય ગુણાકરની ધર્મદેશના સાંભળી અને આચાર્યશ્રીનો ઉપદેશ સાંભળતા જ ભાઈ બહેનના હૃદયમાં વૈરાગ્ય ભાવ ઉછળવા લાગ્યો અને માતા પિતાની સંમતિ લઈ એમણે દીક્ષા લીધી. સમય જતા આચાર્ય બનેલા કાલક મુનિ ઉજ્જૈની નગરીની બહાર એક ઉદ્યાનમાં આવ્યા.
મુનિ હતા. એમની પૂર્વ જીવનની બહેન સાધ્વી સરસ્વતી એમના દર્શનાર્થે ઉજ્જૈની નગરીમાં આવ્યા. ઉજ્જૈની નગરીના જે રાજા હતો એ ભયંકર કામાંધ હતો અને એ રાજવી, એનું નામ હતું ગર્દભિલ, એણે આ સરસ્વતીના અનુપમ રૂપ સૌંદર્યને જોયું અને એનું અપહરણ કરાવ્યું. હે ભાઈ, હે ભાઈ, બચાવો મને, એમ કહી સહોદર આચાર્ય કાલકનું સ્મરણ કરતી સરસ્વતીને રાજા ગર્દભીલ ઉપાડી ગયો. એ પછી રાજાને સમજાવવા શ્રી સંઘના લોકો ગયા, નગરના બુદ્ધિમાનો ગયા અને પડોશી રાજાઓ પણ ગયા, પણ કોઈની વાત પેલા કામાંધ રાજાએ કાને ધરી નહીં. અંતે આચાર્ય કાલક એકલવીરની જેમ ગર્દભીલ જેવા માંત્રિક, તાંત્રિક અને શક્તિના પુંજ જેવા, કેવો હતો એ મંત્રો જાણતો ગર્દભીલ, તંત્ર જાણતો, શક્તિનો પુંજ હતો, એની રાજવીની સામે થયા. ન કોઈ સાથી, એક સાધુ માત્ર એકલો જાને રે, ન કોઈ સાથી ન કોઈ સંગી, પોતાના હતા એ બધા પારકા બન્યા. કોણ રાજા સામે બાથ ભીડે એવો ડર. અને ધર્મપાલકોને હવે ધર્મની ખેવના રહી નહોતી. આચાર્ય કાલક ગામ બહાર જઈ અવ્યક્ત લિંગી બન્યા, પોતાનો વેશ ત્યાગ કર્યો. તેઓ પંજાબ થઈ હિન્દ બહાર ઈરાનમાં ગયા અને ઈરાનના છન્નું જેટલા શક સામંતો સહિત આચાર્ય કાલકે વિશાળ શક સૈન્ય સાથે પ્રયાણ કર્યું. રાજા ગર્દભીલે માર્ગમાં અનેક પ્રકારના વિઘ્નો નાખ્યા, પરંતુ આચાર્ય કાલકે એના સઘળા દાવપેચ નિષ્ફળ કર્યા. ગર્દભીલ રાજા ગર્દભી નામની એક વિદ્યા જાણતો હતો અને વિદ્યાના અભિમાનથી એને ગર્વ હતો, અને એ ગર્વથી થતું એવું કે ગર્દભીના મુખમાંથી એક પ્રચંડ અવાજ નીકળતો એવું એક યંત્ર હતું અને તેનો શબ્દ જ્યાં જ્યાં સંભળાતો ત્યાં બધા મૃત્યુ પામતા. યુદ્ધ મેદાનમાં કાલકે લક્ષ્યવિધિ અજોડ ધનુર્ધરોની એક હરોળ આગળ રાખી. મંત્રિત ગર્દભી, જે ગર્દભી ઉપર પેલાએ મંત્ર નાખ્યો હતો તે મંત્રિત ગર્દભીનું મુખ ખુલતા ધનુર્ધરોએ સેંકડો બાણથી જ એનું મુખ ભરી દીધું. ગર્દભીનો નાદ પ્રગટ્યો નહીં અને અંતે ગર્દભીલ રાજાનો પરાજય થયો. રાજમહેલમાં કેદ થયેલી સરસ્વતીને મુક્ત કરી પુનઃ સાધ્વી પદે સ્થાપી. આ રીતે આર્યકાલક ઇતિહાસમાં, આ જૈન ઇતિહાસનો એક વિરલ પાત્ર છે, સદધર્મના પ્રવર્તક તરીકે અમર નામના પામ્યા. શ્રી આર્યકાલકનો શિષ્ય સંઘ વિશાળ હતો, પરંતુ શિષ્ય મંડળ પર એમણે કોઈ આસક્તિ નહોતી. ક્યારેક એવું પણ વિચારતા કે અવિનીત શિષ્યો સાથે રહેવાથી કર્મબંધ વધુ થશે, આને કારણે શ્રી આચાર્ય કાલક એ એકાકી વિહાર કરતા હતા. તેઓ ઈરાન ગયા અને ત્યાંના રાજાઓ વિદ્યાબળથી પ્રભાવિત થયા અને એ રાજાઓને પછી ધીરે ધીરે આ ધર્મના માર્ગે વાળ્યા. આ છે જીન શાસનના ભવ્ય ઇતિહાસ. અને એ ઇતિહાસમાં આપણે નજર કરીએ ત્યારે શું દેખાય? આપણને બ્રાહ્મી દેખાય, સુંદરી દેખાય, એ સાધ્વી યાકીની નજરે પડે. અને એક એક પાત્રો આપણે આજ સુધીની ઇતિહાસમાં જઈએ તો એવા વિરલ પાત્રો છે, એવા વિરલ નારી પાત્રો છે કે જેમણે આ સમાજને, આ ધર્મને અને રાષ્ટ્રને ચરણે ઘણી પોતાની ભાવના આપી છે, જીવનનું બલિદાન આપ્યું છે.
ખામેમિ સવ્વ જીવે સવ્વે જીવા ખમંતુ મે નિત્તિ મે સવ્વ ભૂએસુ વેરમ મજ્જ ન કેણઈ.